આ આ આ ઘઉંનું થ્રેસર આવે એ અલગ આવે પાછું.
ઘઉંનું જ આવે.
ઘઉંનું જ આવે. ના બુડો, ઘઉંમાં તો ઊભા ઊભા પૂરા.
એ પણ આ અલગ નહીં એ ઠેસરથી.
ઓલી કે રહી તો પડતી નહીં કે.
હા, તમારે હારી પડે હરે એમ કે.
એવું?
હારી પડે બીજા કરતા.
હા સર.
હા સર, માતાના ભાઈ.
અમુક ના પડતી જ ના હોય કે.
આટલી પડતી જ ના હોય ને.